છ પોઈન્ટ બેનો ત્રીજો અને ચોથો, આ બે હજાર પંદરમાં પૂછાયેલો છે, પેલો બે હજાર ચૌદમાં પૂછાયેલો છે. અહીંયા આપણને શું આપ્યું છે? તો કે બસો અઠ્યોતેર પોઈન્ટ દસ ભાગ્યા તેર પોઈન્ટ પાંચ, એનો જવાબ આપ્યો છે વીસ જીરો છ. આ રીતે એટલે આપણે લખીશું આમ કે બસો અઠ્યોતેર પોઈન્ટ દસ એના છેદમાં તેર પોઈન્ટ પાંચ, તો જવાબ કેટલો છે? વીસ પોઈન્ટ છ. હવે આપણને પૂછ્યું શું કે ભાઈ બે હજાર સત્યાવીસ હજાર આઠસો દસ એને ભાગ્યા એક પોઈન્ટ પાંત્રીસ, તો આનો જવાબ કેટલો? હવે મિત્રો તમે જોજો, અહીંયા અહીંયા જો ઉપર પોઈન્ટ પછી બે અંક, અહીંયા પોઈન્ટ પછી એક અંક, એટલે માત્ર જવાબમાં એક અંક જ રહેશે, એટલે વીસ પોઈન્ટ છ, એટલે બસો ને છ તો આવશે જ. હવે જો ઉપલા અંકમાં ક્યાંય પોઈન્ટ નથી, એટલે નીચે એક પોઈન્ટ આગળ જતો રહ્યો, એટલે ટોટલ કેટલા થશે? એક પોઈન્ટ જશે, ઉપરના બે પોઈન્ટ, એટલે બે જીરો તમને લાગુ પડતા જોવા મળશે. શું કામે? અહીંયા ક્યાંય પોઈન્ટ છે નહીં. આ વીસ પોઈન્ટ છ હતું, પરંતુ અહીંયા બે અંકની આગળ પોઈન્ટ હતો, અહીંયા ક્યાંય પોઈન્ટ નથી, એટલે અહીંયા પોઈન્ટ થશે, એક અંકની આગળ હતો એ દૂર થશે, એટલે આ બાજુ ચાલશે. એ જ પ્રમાણે આ પોઈન્ટ જો પાછળ ચાલે તો આગળ ચાલે, પણ આગળ ચાલે તો આ બાજુ પાછળ ચાલે, એટલે બે જીરો લાગે છે. હવે મિત્રો આ ખાસ તમે સમજજો કઈ રીતે કહે છે. અહીંયા પોઈન્ટ પછી બે અંક હતા, પરંતુ અહીંયા એક પણ પોઈન્ટ નથી. જ્યારે આન્સરમાં પોઈન્ટ પછી એક અંક હતો, બે અંક હતો, એટલે તમારે કઈ બાજુ ચાલવાનું? બે અંકની આગળ પોઈન્ટ આવે. અહીંયા શું છે? આ પોઈન્ટ આગળ ચાલે, નીચેથી પોઈન્ટ આગળ ચાલે તો જવાબમાં પાછળ ચાલે, એટલે એ પોઈન્ટ ક્યાં જશે? પાછળ જશે. પણ અહીંયા પોઈન્ટ પછી બે અંક છે, એટલે બે સ્ટેપ આગળ જાય, એટલે આપણે કેટલા? બે જીરો મૂકવા પડે, એટલે જવાબ એનો કેટલો આવશે? Two zero six double zero. આ રીતે આ પોઈન્ટવાળા દાખલા મિત્રો તમે છેદમાં પોઈન્ટ ઉડાડી પણ કરી શકો, આ રીતે પણ કરી શકો. હવે અહીંયા શું હતું? પાંચ પૈસાને રૂપિયામાં તો આપણને ખબર છે કે એક રૂપિયો એટલે સો પૈસા થાય છે. આને મારે રૂપિયામાં ફેરવવા હોય તો પાંચના છેદમાં સો લખવા પડે. બે જીરો છે એટલે બે અંકની આગળ જીરો પોઈન્ટ જીરો પાંચ રૂપિયા આમ લખાશે આને. આ તો સાવ સરળ પ્રશ્ન હતો મિત્રો. આવા પોઈન્ટવાળા પ્રશ્નોમાં થોડાક તમે અસમંજસમાં મુકાવ, પરંતુ પ્રેક્ટિસ કરી વિડીયો જોઈ આવા દાખલા શીખતા રહેજો, લાઇક કરતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.